શું તમે જાણો છો કે ભારત સરકારના નવા બજેટમાં વિદેશમાં વસતા કરોડો ભારતીયો માટે કઈ એવી મોટી ભેટ છુપાયેલી છે, જે તમારા ખિસ્સામાં સીધા હજારો રૂપિયાનો ફાયદો કરાવી શકે છે? અને શા માટે મુંબઈ, દિલ્હી જેવા મોટા એરપોર્ટ પર હવે સાદા ડ્રેસમાં ફરતી પોલીસથી ગભરાવાની જરૂર છે? શું આ માત્ર એક સામાન્ય ટેક્સમાં છૂટ છે કે પછી NRI માટે લાલ જાજમ બિછાવવાની કેન્દ્ર સરકારની કોઈ ગુપ્ત રણનીતિ, જેની જાણકારી વગર તમે એરપોર્ટ પર મુશ્કેલીમાં પણ મુકાઈ શકો છો? આ નવી ખુશખબરી અને એરપોર્ટ પર ચાલી રહેલા ઓપરેશનની એકે એક રહસ્યમય વિગત આજે હું તમારી સામે લાવી રહ્યો છું. મિત્રો, ભારત સરકારે હાલમાં જ રજૂ કરેલા બજેટમાં વિદેશમાં કામ કરતા અને ભણતા 3.5 કરોડથી વધુ ભારતીયો માટે એક અત્યંત મહત્વની જાહેરાત કરી છે, જે સાંભળીને તમે ખુશ થઈ જશો. ખાસ કરીને જે લોકો અમેરિકા, સાઉદી અરેબિયા જેવા દેશોમાં કામ કરે છે અને લાંબા સમયે વતન પરત ફરે છે, તેમના માટે આ સમાચાર છે. પણ એક મોટી જાહેરાત છે. અત્યાર સુધી એવો નિયમ હતો, જો તમે વિદેશથી આવતા હો તો પુરુષો 50,000 રૂપિયા અને મહિલાઓ 1 લાખ રૂપિયા સુધીની કિંમતનું સોનું કે અન્ય સામાન ટેક્સ આપ્યા વગર લાવી શકતા હતા. પરંતુ હવે સરકારે આ મર્યાદામાં 25,000 રૂપિયાનો જંગી વધારો કર્યો છે, એટલે કે નવી ભેટ છે. નવા નિયમ મુજબ હવે જે ભારતીયો એક વર્ષથી વધુ સમય વિદેશમાં રહ્યા હોય, તેઓ જ્યારે ભારત પાછા ફરે ત્યારે 75,000 રૂપિયા સુધીનો સામાન કોઈ પણ જાતના ટેક્સ, ફરીથી સાંભળજો, કોઈ પણ જાતનો ટેક્સ ચૂકવવાનો નથી કે કસ્ટમ ડ્યુટી વગર લાવી શકશે. આનો અર્થ એ થયો કે હવે તમે મોંઘા મોબાઈલ, લેપટોપ, કેમેરા કે અન્ય ઇલેક્ટ્રોનિક gadgets લાવવા માંગતા હો તો તમારે એરપોર્ટ પર વધારાનો ટેક્સ ભરવો નહીં પડે. સરકારના આ નિર્ણયથી ખાસ કરીને એવા લોકોને ફાયદો થશે જેઓ વર્ષો સુધી પરસેવો પાડીને પોતાના પરિવાર માટે ભેટ સોગાદો લાવતા હોય છે, કારણ કે જૂની મર્યાદા ઘણી ઓછી પડતી હતી. આ ઉપરાંત એક બીજો અપડેટ એરપોર્ટ સુરક્ષાને લઈને પણ સામે આવ્યો છે. મુંબઈ, દિલ્હી અને કલકત્તા જેવા આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર વિદેશી પર્યટકો અને મુસાફરોની સુરક્ષા વધારવા માટે પોલીસે સાદા ડ્રેસમાં ખાસ અભિયાન શરૂ કર્યું છે. એવું જોવા મળ્યું છે કે ઘણા મનચલા લોકો અને અમુક ટેક્સી ડ્રાઈવરો વિદેશી મહેમાનો પર ખરાબ કમેન્ટ્સ કરતા હતા અથવા તેમની પાસેથી વધુ ભાડું વસૂલીને દેશની છબી ખરાબ કરતા હતા. આ બાબતે આંતરરાષ્ટ્રીય સ્તરે ફરિયાદો થતા હવે એરપોર્ટ પોલીસ એક્શનમાં આવી છે અને સાદા કપડામાં રહીને આવા લુખ્ખા તત્વોની ધરપકડ કરવાનું પણ શરૂ કરી દીધું છે. એરપોર્ટની બહાર પર્યટકોની છેડતી કરનારા કે તેમની સાથે ગેરવર્તન કરનારા ઘણા લોકો અત્યારે જેલના સળિયા ગણી રહ્યા છે.
પોલીસનું માનવું છે કે જો આપણા મહેમાનો સુરક્ષિત હશે તો જ દેશમાં પ્રવાસન વધશે અને ભારતનું નામ દુનિયામાં રોશન થશે. આ બજેટમાં આપવામાં આવેલી ટેક્સ ફ્રી છૂટ અને એરપોર્ટ પર વધારવામાં આવેલી કડક સુરક્ષા એ દર્શાવે છે કે ભારત સરકાર હવે NRI અને પ્રવાસીઓના હિત માટે કેટલી ગંભીર છે. જો તમે પણ એક વર્ષથી વધુ સમયથી વિદેશમાં રહો છો તો આ 75,000ની લિમિટનો લાભ લેવા તૈયાર થઈ જજો અને એરપોર્ટ પર કોઈની પણ સાથે ગેરવર્તન ચલાવી લેતા નહીં, કારણ કે હવે પોલીસ તમારી રક્ષા માટે તૈયાર છે, તૈનાત છે. મેં આ તમામ વિગતો ભારત સરકારના સત્તાવાર બજેટ દસ્તાવેજો અને એરપોર્ટ સુરક્ષા એજન્સીઓના રિપોર્ટ પરથી વેરીફાઈ કરીને તમારી સામે રજૂ કરી છે, જેથી તમે જાગૃત રહો અને ગેરસમજમાં ન પડો. જો તમને આ માહિતી ગમી હોય તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને જો કોઈ વ્યક્તિ અમેરિકા કે અન્ય દેશથી ભારતે આવવા માંગતા હોય તો એમને આ વિડીયો શેર જરૂર કરજો, કારણ કે તેઓ પણ કંઈક ને કંઈક પોતાના સંબંધીઓ માટે કે પછી પોતાને 25,000નો ફાયદો ભારતમાં આવતા વેત થવાનો હોવાથી એ ફાયદાને તેઓ લઈ શકે.